સુરતના ડુમસ દરિયાકાંઠે મોડી રાત્રે એસઓજી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ડીઝલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપાયું છે. દરિયામાં ચાલતા ઓઇલ ચોરીના કૌભાંડને પકડવા એસઓજીની ટીમ દરિયાના કીચડમાં ઉતરી હતી. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ડુમસ દરિયાકાંઠે મોડી રાત્રે એક મોટી કાર્યવાહી હાથ ધરી ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરતા અધિકારીઓએ દરિયાના કીચડમાં ઉતરી કામગીરી કરી. કાર્યવાહી દરમિયાન કંપનીના જહાજો સાથે જોડાયેલા અનેક લોકોની સંડોવણી સામે આવી. આરોપીઓએ પોતાની ઓળખ છુપાવવા ડીઝલ ભરેલા બેરલો દરિયામાં ફેંકી દીધા હતા, જે એસઓજી અને ફરિયાદીઓની મદદથી જપ્ત કરવામાં આવ્યા છે. મોટી માત્રામાં ચોરી કરાયેલ ડીઝલ અને અન્ય સામાન જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી આ કેસમાં આગળ તપાસ અને કાર્યવાહી કરી રહી છે.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ અ, તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક અ, જે તત્વો છે એ અ, અ, બેરલની અંદર જે ભેળસેળયુક્ત અ, પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અ, અલ- અલગ અલગ એની વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાંસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એક એકોતેર જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે ને બીએનએસ એકસો છ મુજબ જે માલ છે એ અ, જમા લીધેલ છે. તેમજ અ, જે અ, ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતાં આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો અ, તેમજ તમામ અ, જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, એકસઠ બે, બસો સત્યાસી અને બસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા? કઈ રીતના કરતા હતા?
અ, પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ અ, જ- અ, લોકલ પોલીસની તેમજ અ, બીજી એજન્સીઓની અહીંયા રેડો અ, થયેલી છે.
કઈ રીતના કરતા હતા? આ ચોરીને અંજામ કઈ રીતના આપતા હતા?
અ, જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ અ, અ, ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે અ, અ, ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ અ, માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.